ગુજરાતમાં દરરોજ સરેરાશ 25 લોકો આત્મહત્યા કરીને જીવન ટૂંકાવે છે, જ્યારે 3થી વધુ લોકો આત્મહત્યા કરવામાં આવતી હોવાનું સામે આવ્યું છે. નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ બ્યુરોના અહેવાલ પ્રમાણે આત્મહત્યા માટે બીમારી સૌથી મોટો જવાબદાર પરિબળ છે. બીમારીને કારણે દરરોજ સરેરાશ 5 વ્યક્તિ આત્મહત્યા કરે છે. બીજી તરફ હત્યાના 30% જેટલા કેસમાં સામાન્ય બોલાચાલી જવાબદાર હોવાનું સામે આવ્યું છે. 2025નું વર્ષ પૂરું થવામાં હવે 3 મહિના બાકી છે, ત્યારે ચેક નેશનલ ક્રાઇમ રેકોર્ડ્સ bureau દ્વારા વર્ષ 2023માં ગુજરાતમાં ગુનાખોરી, આત્મહત્યાના કેસનું ચિત્ર રજૂ કરવામાં આવ્યું છે. આ અહેવાલ પ્રમાણે આત્મહત્યા કરનારા 6260 પુરુષ, 2685 મહિલા, જ્યારે 3 ટ્રાન્સજેન્ડરનો સમાવેશ થાય છે. ગરીબીને કારણે 67, બેરોજગારીને કારણે 207 લોકોએ પોતાનો જીવ ટૂંકાવ્યો છે. પ્રેમ પ્રકરણને કારણે 409 પુરુષ, 269 મહિલા, 2 ટ્રાન્સજેન્ડર એમ કુલ 680 દ્વારા આત્મહત્યા કરવામાં આવી છે. બીમારીમાં કેન્સરને કારણે 117 લોકોએ પોતાનું જીવન ટૂંકાવેલું છે. લગ્નેતર સંબંધ, લગ્ન નહીં થવાને કારણે પણ આત્મહત્યા કરનારા પ્રમાણમાં વધારો થયેલો છે. આ અંગે મનોચિકિત્સકોના મતે છેલ્લા કેટલાક વર્ષોથી નાની નાની બાબતોમાં આ પ્રકારે પણ અવિચારી પગલાં ભરનારા પ્રમાણમાં વધારો થયો છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને BTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.